એમના શીખવાડું છું. અને એ શ્લોકનું ગાન તમે વનમાં જઈને જ્યારે સમિધ લેવા માટે જાઓ ને, યજ્ઞ માટે સમિધ આવે ને, એ સમિધ લેવા જાઓ, પુષ્પ લેવા જાઓ, હાર ચડાવવા માટે ભગવાનને, ત્યારે ઔષધિ લેવા જાઓ, ત્યારે જઈને વનમાં તમે આ બધા શ્લોકોનું ગાન કરજો. વ્યાસજીના શિષ્યો વનમાં પહોંચ્યા છે અને વ્યાસજીના શ્લોકોનું ગાન કરવામાં આવ્યું છે. બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિભદ્રવાસ કનક કપિશમ વૈ જયંતી ચ માલામ રંધ્રયો વેણો રધર સુધયા પૂર્યન ગોપ વૃંદે વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રવિશદીતિ કીર્તિ. આહા, સંસ્કૃત એવી આપણી ભાષા છે, કેટલી મીઠી છે, પણ સમજણ પડે તો પડે. અને એ સમજણ નથી પડવાની એ સમજીને જ વ્યાસજીએ આ સંસ્કૃત વેદનો સાર, ભાગવતનો સાર ભાગવતમાં મૂક્યો અને ભાગવતમાંથી આપણા ગુણીજનો સંતોએ એને અનેક ભાષાઓમાં એની ટીકાઓ લખી, ગુજરાતીમાં, હિન્દીમાં. એટલા માટે કે સંત બડે ઉપકારી, સંત બડે ઉપકારી. એમણે પોતાનું નહીં, સંસારીઓનો વિચાર કર્યો કે હું આ ભાગવતજીને સંસ્કૃતમાંથી ગુજરાતીમાં લખીશ ને તો સંસારી લોકો વાંચશે, એમનું જીવન સરળ થશે. હા, અહીંયા કહેવામાં આવ્યું કે શ્રી કૃષ્ણ ગોપ બાળો સાથે વૃંદાવનમાં પ્રવેશ કરી રહ્યા છે. આ શ્લોક છે, બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ. આહા, આંખ બંધ કરો અને વિચાર કરો કે વ્યાસજીએ શું કીધું છે કે ગોપ બાળો ભગવાનની સાથે, આ ગોપાલની સાથે વનમાં, વૃંદાવનમાં ફરી રહ્યા છે. પ્રભુ મીઠી મીઠી મોરલી પોતાના અધરો પર ધરીને બેઠા છે અને આ મીઠી મોરલી વગાડતા પ્રભુ વૃંદાવનના વનમાં પ્રવેશી રહ્યા છે. પોતે સુંદર કર્ણમાં કુંડળ ધારણ કર્યા છે, વૈજયંતી માળા પહેરી છે પ્રભુએ, અને એ ગોપાળે નાનો અમથો મોર મુકટ ધારણ કર્યો છે, શ્યામલ અંગ છે, મોટા મોટા કાળા કાળા નેત્રો છે અને વાંકુડિયા લહેરાતા લહેરાતા વાળ છે, પીળું પીતાંબર પહેર્યું છે, પગમાં કોઈ ચંપલ કે પાદુકા ધારણ કરી નથી. અને મારો નાનો એવો ગોપાલ આગળ આગળ કૂદકા મારતો ને નાચતો ને ગાતો મુરલીની તાનો રેલાવી રહ્યો છે. એની પાછળ બધા ગોપ બાળ એની મુરલીની તાનમાં ઘેલા બનીને એની સાથે સાથે રમતા રમતા વૃંદાવન ધામમાં પ્રવેશ કરી રહ્યા છે. બોલીએ બાલ ગોપાલ કી, બોલીએ વૃંદાવન ધામ કી.
આહા, તમે આંખ બંધ કરો ને હું અહીંયા વર્ણન કરું ને તમને આંખની સામે છબી દેખાય ને તો સમજવાનું કે આ ભાગવત નહીતર બધું કાં તમે ખોટા ને કાં તો હું ખોટી. હા, શું પ્રભુ ચાલતા હશે વૃંદાવનમાં? હા, એ નાનો અમથો બાળ ગોપાલ આગળ આગળ ચાલતો હશે, પીળું પીતાંબર પહેરીને કાળિયો, હા, મેઘવર્ણવાળો, અને આંખો મોટી મોટી નચાવતો હશે. હા, એના વાળ આ હવામાં લહેરાતા હશે વાંકુડિયા. હા, અને એક આમ નજર કરતો હશે, પછી આમ નજર કરતો હશે, કેવો લાગતો હશે એ ગોવિંદ. વિચાર કરો, મારા રૂવાડા ઊંચા થઈ જાય હું આવું વાત કરું ત્યારે. મને એમ થાય કે હું ત્યાં કેમ નહોતી, હું ત્યાં કેમ નહોતી, મારા કેવા ફૂટેલા ભાગ કે હું ત્યાં એના દર્શન કરવા હાજર નહોતી. હા, અને પ્રભુ આ જ્યારે શ્લોકનું વર્ણન કરવામાં આવ્યું છે ને, ત્યારે બીજો શ્લોક જ્યાં શિષ્યો બોલે એ પહેલા તો જે સુખદેવજી માતાની નાળ ખભા પર નાખીને વનમાં જતા રહ્યા હતા, વ્યાસજીના પુત્ર, એમના કાનમાં આ શ્લોક પડ્યો છે. અને આ પ્રભુનું આ સુંદર વર્ણનવાળો શ્લોક સાંભળીને સુખદેવજી જે ધ્યાનમાં બેઠા હતા જંગલમાં, એમનું ધ્યાન ભંગ થયું છે, ધ્યાનમાંથી એ જાગૃત થયા છે અને એમને ખબર પડી છે કે ક્યાંક ક્યાંક પ્રભુના ગુણગાન ગવાય છે, ક્યાંક કોઈ એવી વાત થઈ રહી છે કે જે પોતાના હૃદયને બોલાવી રહી છે. મહારાજ, ત્યાં તો વ્યાસજીના શિષ્યોએ ફરીથી એક શ્લોક એનું ગાન કર્યું છે. અહો બકીયમ સ્તનકાલકૂટમ જિજ્ઞાસયા પાયસ દપ્ય સાધ્વી લોભે ગતિમ ધાતૃય ચિંતા તતોન્યમ કામ વાદ દયાલુ શરણમ વ્રજેત. દયાલુ શરણમ વ્રજેત. આહા, એવા દયાળુ છે મારા પ્રભુ, જે પૂતના આવી હતી પોતાના સ્તન પર ઝેરનું લેપન કરીને એમને મારવાને ઝેર પીવડાવવા સ્તનપાનની જગ્યાએ પ્રભુએ એને પણ જશોદા માને જેવી ગતિ મળવી જોઈએ એવી ગતિ આપી છે. એવો મારો વાલો, એવો મારો ગોપાલ છે. અને એનું વર્ણન આ શ્લોક દ્વારા વ્યાસજીના શિષ્યો કરી રહ્યા છે. અને આ શ્લોક સુખદેવજીના કાનમાં પડ્યા છે, જંગલમાં વનમાં તપ કરી રહ્યા છે ત્યાં, અને એમણે પોતાના સ્થાનથી ઊભા થઈને ચાલવાનું શરૂ કર્યું છે.
કોઈ એવા સંત હોય ને કે જેને ભગવાન સાથે જ લેનદેન હોય, એને પૈસાની કે એની પડી ન હોય, એ સાચા અર્થના સંતો હોય ને, એવા સંતો હોય એમને ભગવાનની વાતો જ લલચાવી શકે, સત્સંગ જ લલચાવી શકે. એમની આગળ તમે ઢગલો કરી દો ને ધનનો, એ નજર ન માંડે. હા, અહીંયા સુખદેવજી મહારાજ ઊભા થઈને આવ્યા છે અને એમણે આવીને પેલા શિષ્યોને જય સિયારામ કર્યા છે અને પૂછ્યું છે કે આ શ્લોકનું તમે જે ગાન કરી રહ્યા છો ને, એ શ્લોક ક્યાંથી આવ્યા? અને એવા સમયે પેલા શિષ્યોએ કહ્યું છે કે આ એક શ્લોકની વાત ક્યાં કરો છો તમે? આવા તો 18,000 શ્લોક અમારા ગુરુજીએ લખ્યા છે. સુખદેવજી મહારાજે કીધું કે 18,000 જેમણે શ્લોક લખ્યા છે એ ગુરુ ક્યાં છે? તો કે ચાલો તમને બતાવું. અને એવા સુખ